Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર Parshottam Rupala એ ક્ષત્રિય સમાજ વિશે કરેલા વિવાદિત નિવેદનને લઈને વિરોધનો મધપૂડો છંછેડાયો છે. રૂપાલા ક્ષત્રિય સમાજની બે વખત માફી માંગી ચૂક્યા છે, પણ આ વિવાદ સમવાનું નામ નથી લેતું. ત્યારે ભાજપને હવે જૂના જોગીઓ યાદ આવ્યા છે અને ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસસ્થાને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા સહિતના જૂના જોગીઓને બોલાવી બેઠક શરૂ થઈ છે. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી, સંગઠન મંત્રી રત્નાકરજી, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ, બળવંતસિંહ રાજપૂત, આઈ કે જાડેજા હાજર છે. આ પાટીલના બંગલે બેઠક ચાલી રહી છે. આ બેઠકમાં રૂપાલાના વિવાદિત નિવેદન લઈને પાટીલના નિવાસસ્થાને ખાસ ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠક બોલાવવામાં આવી છે. Parshottam Rupala ના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન પર નજર કરીએ તો વાલ્મીકી સમાજના એક જાહેર કાર્યક્રમમાં ત્રેવીસમી માર્ચે તેમણે કહ્યું હતું કે ભારત દેશમાં જ્યારે અંગ્રેજો હતા ત્યારે તેમણે દમન ગુજાર્યું હતું અને મહારાજાઓએ રોટી બેટીના વ્યવહારો કર્યા હતા, પરંતુ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો કે ન તો વ્યવહાર. એક હજાર વર્ષ પછી રામ પણ તેમના કારણે જ આવ્યા છે. તેઓ તલવારો આગળ ઝૂક્યા નહોતા, ન તો એ ભયથી તૂટ્યા કે ન તો ભૂખથી તૂટ્યા, અડીખમ રહ્યા અને સનાત એ સનાતન ધર્મના વારસદારો છે, જેનું મને ગૌરવ છે. ત્યારબાદ Parshottam Rupala એ ક્ષત્રિય સમાજની માફી માંગતો વિડીયો જાહેર કરી કર્યો હતો. તેમાં કહ્યું હતું કે રાજકોટમાં વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં મેં એક ભાષણ કર્યું હતું, જેનો વિડીયો વાયરલ થયો છે. જે વિડીયો અંગે ક્ષત્રિય સમાજે રોષ વ્યક્ત કર્યો છે, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો એવા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહજી, રાજકોટના વાંકાનેરના રાજવી માધાતા જાડેજા માધાતાસિંહ જાડેજા સહિતના આગેવાનોએ મને પ્રતિભાવ મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગે મારા નિવેદન અંગે તેઓએ પોતાની નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે મારો આશય વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ અને દેશ પર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. મારા છતાં મારા નિવેદનથી ક્ષત્રિય સમાજ કે રાજવી પરિવારને કોઈ નારાજગી હોય તો દિલગીરી વ્યક્ત કરું છું અને દિલથી માફી માગું છું, જેથી આ વિષયને અહીં જ પૂર્ણ કરવામાં આવે તે વિનંતી કરી. શેમડા ગામે મળેલી ક્ષત્રિયોની બેઠકમાં પહોંચેલા રૂપાલાએ ફરીવાર માફી માંગતા જણાવ્યું હતું કે હું મને જે ફિલિંગ આવે છે એ વ્યક્તિ વ્યક્ત કરી દઉં છું. મારી વાત શરૂ કરું. મારા એક નિવેદનને કારણે જે ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો તેની મને મેં અનુભૂતિ પણ કરી છે. અત્યાર સુધી જે ચાલ્યું અને અત્યારે હું આવું એ મારી મારે જયરાજસિંહભાઈ સાથે વાત થઈ ગઈ. અમારે સાત વાગે પહોંચી પહોંચવું એવી વાત થઈ હતી. હું ચૂંટણી સભામાં જતો હતો, નગારા સાથે મારું સ્વાગત થાય એ ક્ષત્રિય સિવાય કોઈ કરી ન શકે. મિત્રો, મને એક વાતનો એવડો મોટો રંજ છે કે મારી જીભથી આ વાક્ય નીકળ્યું. મારી આખી જિંદગીમાં મેં ક્યારેય નિવેદન કર્યું હોય અને તેને પાછું ખેંચ્યું કોઈ રેકોર્ડ નથી. રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. ત્યારબાદ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગતો વિડીયો જાહેર કર્યો. ત્યારબાદ ગોંડલમાં રાજ જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મળેલી ક્ષત્રિય સમાજના સંમેલનમાં રૂપાલાએ જાહેરમાં બે હાથ જોડી માફી માંગી હતી, પરંતુ ત્યારબાદ પણ વિરોધ યથાવત છે. રૂપાલાના નિવેદનના વિરોધના પગલે કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતે ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યા બાદ હવે ભાજપના વધુ એક નેતા રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચાવા મેદાને પડ્યા છે. ભાવનગર એપીએમસીના ડિરેક્ટર અને ક્ષત્રિય એવા સંજયસિંહ ગોયલ રૂપાલાની જગ્યાએ અન્ય ઉમેદવારને રાજકોટથી ટિકિટ આપવાની માંગ સાથે ફેસબુક પર પોસ્ટ કરી છે. તો આ જ મામલે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાયા છે. જી જતીન, જે પ્રકારે Parshottam Rupala ના વિવાદિત નિવેદન બાદ ડેમેજ કંટ્રોલ માટે જે બેઠકો ચાલી રહી છે, બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા હતા અને ત્યાં આગળ પણ આ મામલા ઉપર ચર્ચા કરી હતી. ત્યારે શું વિગતો બહાર આવી રહી છે?
પ્રધાનમંત્રીને જ્યારે મળ્યા હતા, જોકે એ મેનિફેસ્ટો કમિટીની જે બેઠક હતી તેની તેના માટે થઈને તેઓ ત્યાં ગયા હતા, પરંતુ ચોક્કસથી ત્યારે પણ આ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
હમ
ત્યારબાદ જ્યારે તેઓ પાછા આવ્યા ત્યારે આજે કહી શકાય કે લગભગ દસ અગિયાર વાગ્યાની આસપાસ ત્યાં સી આર પાટીલ કે જે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ છે તેમના નિવાસસ્થાને સીએમની સાથે સીઆર પણ ત્યાં તેમના બંગલે સીઆરના બંગલે હાજર હતા અને ત્યાં તેમના દ્વારા પણ કહી શકાય કે તેમની સાથે જે રાજપૂત સમાજના કે ક્ષત્રિય સમાજના જેટલા પણ આગેવાનો, જે દિગ્ગજ, જે પૂર્વ દિગ્ગજ નેતાઓ જે છે તે તમામ તમામે આ બેઠકની અંદર ક્યાંક ને ક્યાંક ઉપસ્થિત હતા.
હમ
પછી તે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, આવા દિગ્ગજ નેતાઓ જે હતા તે તેમને ફરીથી એક વખત યાદ કરવાની જરૂર ભારતીય જનતા પાર્ટીએ પડી હતી અને તેમને તેમને બેઠકની બાદ પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હવે જે બાણું લોકોની જે ક્ષત્રિય સમાજની કે સંકલન જે સમિતિ છે તે સંકલન સમિતિની સાથે તેમની જે છે તે આગામી બેઠક આવતીકાલે કદાચ મળી શકે તેવી શક્યતાઓ છે.
હમ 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 જી
બની શકે કે કદાચ બપોરે એક કે બે વાગ્યાની આસપાસ આ બેઠક જે છે તે મળી શકે તેવી શક્યતાઓ છે.
હમ જી જતીન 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 તમને રોકવા માંગુ જતીન તમને રોક તમને રોકવા માંગુ.
ત્યાં ચોક્કસથી તેની અંદર પણ તેમને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવશે, પરંતુ
સીએમ ભૂપેન્દ્ર પટેલની પીએમ નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત મુલાકાતમાં ભાજપમાં જે શિસ્તબદ્ધ પાર્ટી છે તેમાં ક્યારેય કોઈ પણ ચૂંટણી ટાણે જ્યારે ઉમેદવારો જાહેર કરવામાં આવે ત્યારે ક્યારેય પણ ભૂતકાળમાં મને યાદ છે કે કોઈ પ્રકારનો વિરોધ વ્યક્ત થતા નહોતા કે વિરોધનો સૂર નીકળતો નહોતો, પરંતુ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે પ્રકારે વિરોધ ઊભો થયો છે અને સાથે સાથે કેન્દ્રીય મંત્રી અને રાજ્યસભાના સભ્ય એવા Parshottam Rupala ને Rajkot બેઠક આપવામાં આવી, Rajkot બેઠક પરથી ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા અને એમના વિવાદિત નિવેદનને કારણે ક્ષત્રિય સમાજ રોષે ભરાયો. આ ઉપરાંત અન્ય બેઠકોમાં પણ વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે આ બધી બાબતોની મુખ્યમંત્રીએ વડાપ્રધાન સાથે ચર્ચા કરી અને એવું લાગે છે કે જે બેઠક હાલમાં ગાંધીનગરમાં પાટીલના નિવાસસ્થાને ચાલી રહી છે, વડાપ્રધાનના નિર્દેશ બાદ આ બેઠક બોલાવવામાં આવી હોય અને જૂના જોગીઓને બોલાવીને આ મામલે થાળો થાળે પાડવાની વિચારણા ચાલતી હોય એવું લાગી રહ્યું છે.
જો ચોક્કસથી આ બેઠક જે ચાલી રહી હતી હમણાં થોડા સમય પહેલા જ આ બેઠક હવે જે છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને પૂર્ણ થયાના બાદ પણ તેમનું નિવેદન એક જ છે કે હું પણ પાટીલ સી આર પાટીલે પણ કહ્યું કે હું પણ ક્ષત્રિય સમાજની માફી માંગુ છું અને આટલેથી આ વિવાદ જે છે તે અહીંયા પૂર્ણ કરી દો. આ મેં જે જે રીતે જણાવ્યું કે સંકલન સમિતિની સાથે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે તેની સાથે બેઠક જે છે તે કરવામાં આવશે અને બેઠક બાદ પણ તેમને પણ એ જ સમજાવવામાં આવશે કે આ વિવાદ જે છે તે વિવાદને અહીંયા શાંત પાડી દો, પરંતુ ઉમેદવાર બદલવાની હજુ પણ ક્યાંય વાત જે છે તે બહાર આવી નથી.
હમ હમ હમ
કદાચ બને બની શકે કે સીએમને પણ ગઈકાલે પ્રધાનમંત્રીએ એ જ કહ્યું હોય કે ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા જ રહેશે.
હમ
આ વિવાદ જે છે તે ક્યાંક ને ક્યાંક શાંત પાડવાનો પ્રયત્ન કરો અને આવતીકાલે સંકલન સમિતિ સાથે પણ બેઠક કરી અને આ વિવાદ જે છે તે શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવશે.
હમ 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 હમ
પરંતુ બીજી તરફ જો આપણે જોવા જઈએ તો આજે જે પૂર્વ મુખ્યમંત્રી કહી શકાય કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જ પહેલા જોડાયેલા હતા અને છેલ્લે કોંગ્રેસમાંથી મુખ્યમંત્રી હતા તેવા શંકરસિંહ વાઘેલા, તેમના દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, જેની અંદર તેમણે સ્પષ્ટપણે જણાવ્યું જો કે તેઓ કોઈ પણ જગ્યાએ રજૂઆત કરશે કે તે ક્યાંય સૂચન કરશે કે કોઈ જગ્યાએ તેઓ કોઈ મળવા માટે જશે એવી કોઈ જ વાતચીત તેમના દ્વારા કરવામાં આવી નથી કે તે સવાલનો જવાબ પણ તેમને આપવા માટેથી તે બચ્યા હતા.
હમ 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 હમ
પરંતુ ચોક્કસથી તેમના નિવેદન પરથી સ્પષ્ટપણે જે છે તે દેખાઈ આવતું હતું કે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તેમને પરસોત્તમ ભાઈ રૂપાલાએ જે છે તે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સમા ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે અને ઘોર અપમાન કર્યું છે.
હમ હમ
સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા મહિલાઓ જે હતી, ખાસ કરીને મહિલાઓને જે દમન કરવામાં આવ્યું છે, તેમની અટકાયત કરવામાં આવી તે ખૂબ જ ખૂબ જ ખોટી વાત છે અને તેનું કહી શકાય કે ક્ષત્રિય સમાજને ખૂબ જ રંજ છે.
હમ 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 હમ
અને ક્ષત્રિય સમાજ તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું કે ક્ષત્રિય સમાજ માથા ઉતારી લેવા વાળો સમાજ છે, ત્યારે ચોક્કસથી લોકોએ ભારતીય જનતા પાર્ટીએ આ વાત સમજવી જોઈએ અને તેને ક્યાંક ને ક્યાંક અમારી ફક્ત એટલી રજૂઆત છે કે આ ઉમેદવારને અત્યારે જે છે તે બદલી લેવામાં આવે, નહીતર જો ક્ષત્રિય સમાજ રોષે ભરાશે તો ગુજરાત જે છે તે ભડકે બળે તેવી પરિસ્થિતિ પણ ઉત્પન્ન થઈ શકે છે.
બરાબર. હમ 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 પણ જતીન જતીન જતીન
આવું વિવાદિત નિવેદન શંકરસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યું છે.
જતીન જતીન, સવાલ એ પણ થાય છે કે ક્ષત્રિય સમાજ જે છે ગુજરાતનો, સમગ્ર રાજ્યમાં Rajkot માં શરૂ થયેલો વિવાદ આખા રાજ્યમાં ફેલાયો છે અને વિરોધ થઈ રહ્યો છે. રાજ્યભરના ક્ષત્રિય સમાજ ઉપરાંત આપણા ગુજરાતની સરહદની પેલે પાર આવેલા રાજસ્થાનમાં પણ તેના પડઘા પડ્યા છે અને જે રીતે ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યું છે, ભાજપ હાઈકમાન્ડ અને પ્રદેશના નેતૃત્વએ પણ આ બાબતે મંથન કરી લીધું છે અને આવનારા બે ત્રણ દિવસમાં, એટલે કે લગભગ પાંચમી એપ્રિલની આસપાસ Rajkot ના ઉમેદવારને બદલવામાં આવે એવી શક્યતાઓ નકારી શકાય નહીં એવું સૂત્રો દ્વારા આઈટીવી નેટવર્કને જાણવા મળ્યું છે. ત્યારે શું છે આ બાબતમાં વિગતો આપણી પાસે?
જો ચોક્કસથી જે રીતે વિરોધના સૂર જે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની અંદર દેખાઈ રહ્યા છે, ત્યારે ચોક્કસથી તેના માટે જ ગઈકાલે પણ સીએમ પણ મળ્યા હતા પ્રધાનમંત્રીને, તેમની સાથે લગભગ એકથી દોઢ કલાક જેટલી તેમની મિટિંગ જે હતી તે પણ ચાલી હતી.
હમ હમ
ત્યાર તેની અંદર પણ આ આ મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ પણ જો વાત કરીએ તો આજે પણ વહેલી સવારથી જે રીતે જણાવ્યું કે અત્યાર સુધી સીએમના નિવાસસ્થાને કઈ સી આર પાટીલના નિવાસસ્થાને સીએમની સાથે સીએમની ઉપસ્થિતિમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા જેવા ક્ષત્રિય સમાજના જે દિગ્ગજ નેતાઓ છે પૂર્વ, તેમના દ્વારા બેઠક જે છે તે આયોજિત કરવામાં આવી હતી અને બેઠકની અંદર પણ મુદ્દો એ હતો કે કેમ ગમે તેમ કરી અને આ લોકોને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે.
હમ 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 હમ
તે ઉપરાંત પણ આવતીકાલે પણ હજુ સંકલન સમિતિની બેઠક જે છે તે મળી શકે તેમ છે. બાણું ત્રાણું જેટલા સંકલન સમિતિના ક્ષત્રિય સમાજના જે લોકો જે છે તેમની સંકલન સમિતિની બેઠક આવતીકાલે મળી શકે છે અને બેઠકની અંદર શું નક્કી કરવામાં આવે છે, ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમનું શું કહેવું છે, તેમનો રોષ શું છે તે સાંભળવામાં આવશે અને ત્યારબાદ કહી શકાય કે આ નિર્ણય જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી શકે છે.
હમ
જો કદાચ ક્ષત્રિય સમાજના આગેવાનો ન માને તો પછી કદાચ બની શકે કે ઉમેદવાર બદલવાની વાત જે છે તે કરવામાં આવી શકે.
હમ
પરંતુ અત્યારે જ્યારે બેઠક પૂર્ણ થઈ છે ત્યાં સુધી પણ સી આર પાટીલનું એ જ નિવેદન હતું કે હું
જતીન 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 ક્ષત્રિય સમાજ જતીન ક્ષત્રિય સમાજ જતીન ક્ષત્રિય સમાજ તો માનવા તૈયાર જ નથી, એ એમની માંગમાં અડગ જ છે અને એક જ મુદ્દો લઈને ચાલી રહ્યા છે કે Rajkot બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનું ટિકિટ રદ કરી તેમના સ્થાને અન્ય કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપો, નહીં તો સમગ્ર રાજ્યમાં ભાજપનો વિરોધ કરવામાં આવશે, આવી ચીમકી પણ ઉચ્ચારી દીધી છે. ત્યારે ભાજપનું પ્રદેશ નેતૃત્વ પણ આ મુદ્દાને લઈને ભીંસમાં આવ્યું છે અને બેઠકનો ધમધમાટ ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી ચાલી રહ્યો હોય એવું જાણવા મળ્યું છે. શું છે વિગતવામાં?
જો ચોક્કસથી બેઠકો જે છે તે તમામ જગ્યા ઉપર બેઠકો ચાલી રહી છે. એક બાજુ અહીંયા સી આર પાટીલના નિવાસસ્થાને બેઠક ચાલી રહી હતી તો બીજી તરફ શંકરસિંહે પણ એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, તો ત્યાં જ બાજુમાં જ એક હોટલ ઘૂંઘટની અંદર પણ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા મિટિંગ જે છે તે કરવામાં આવી રહી, એટલે કે બેઠકોનો ધમધમાટ જે છે તે યથાવત છે, હજુ ચાલુ છે અને એક ક્ષત્રિય સમાજમાં રોષ જે છે તે પણ યથાવત છે.
હમ હમ હમ
આજે પણ ઘણી બધી જગ્યા ઉપર અલગ અલગ જિલ્લાઓમાં ક્ષત્રિય સમાજના હજારો લોકો દ્વારા જે છે તે કલેક્ટર કચેરી ઉપર નિવેદન આપવામાં આવ્યા છે, આવેદન આપવામાં જે છે તે આવેલા છે કે પરસોત્તમભાઈ રૂપાલાને ગમે તેમ કરીને ટિકિટ ન મળવી જોઈએ, કેમ કે તેમના દ્વારા ક્ષત્રિય સમાજનું ઘોર અપમાન કરવામાં આવેલું છે.
હમ
ત્યારે ચોક્કસથી આ બધા વિવાદની વચ્ચે જો ફરીથી ભારતીય જનતા પાર્ટી જો પરસોત્તમભાઈ રૂપાલાની નું નામ પાછું ન ખેંચે તો બની શકે કે ભારતીય જનતા પાર્ટીને તેનો ખૂબ જ મોટો જે છે તે સામનો કરવો પડી શકે છે, ખૂબ મોટું નુકસાન થઈ છે.
હમ
જોકે એક વાત એ પણ છે વિચારવા લાયક કે પ્રથમ વખત આ વખતે એવું બની રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી મોહન કુંડારિયા જે છે તે ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરી રહ્યા છે.
હમ
હવે એ શા માટે ડમી ઉમેદવાર, જો પરસોત્તમભાઈ રૂપાલા ન હટવાના હોય તો શા માટે મોહનભાઈ કુંડારિયા ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરી, આ પણ એક વિચારવા લાયક પ્રશ્ન જે છે તે છે. પરંતુ હવે શું આગામી સમયમાં નિર્ણય લેવામાં આવે છે તે તો સમય જ બતાવશે.
હમ જતીન, સવાલ હવે સાબરકાંઠા બેઠકનો વિવાદની પણ મુખ્યમંત્રીની વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ચર્ચા થઈ, કારણ કે સાબરમતી બેઠ અરે માફ કરશો સાબરકાંઠા બેઠક ઉપર ભાજપે જ્યારે પહેલી યાદી જાહેર કરી ત્યારે એ બેઠક ઉપરથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવાની જાહેરાત કરી, પરંતુ તેમના સરનેમના વિવાદને કારણે તેમણે તેમનું નામ પાછું ખેંચાવડા લીધું અને તેમના સ્થાને પક્ષ પલટો કરીને આવેલા પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની શોભના બારૈયા, જે વ્યવસાય શિક્ષિકા છે, તેમને ટિકિટ આપી. આને કારણે પણ વિવાદ અને વિરોધનો વંટોળ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા, જે બે જિલ્લા છે એની એક બેઠક છે સાબરકાંઠા બેઠક, ત્યાં ભારે વિરોધ થઈ રહ્યો છે. આ મામલે પણ ચર્ચા થઈ અને આ મામલામાં પણ ગંભીરતાપૂર્વક હાઈકમાન્ડે ચોક્કસપણે એવા નિર્દેશ આપી દીધા છે કે આ બેઠક ઉપરથી પણ જે ઉમેદવાર નામ બદલવામાં આવ્યું છે, હવે ફરી નવા ઉમેદવારની જાહેરાત પણ ત્યાં થવાની સંભાવના નકારી શકાય નહીં. શું છે આની વિગતો આપની પાસે?
જો ચોક્કસથી જ્યારે સૌ પ્રથમ વખત જ્યારે ભીખાજી ઠાકોરને જ્યારે સાબરકાંઠાની ટિકિટ આપવામાં આવી હતી ત્યારે તે તેમનું નામના વિવાદને લઈને ક્યાંક ને ક્યાંક જે નામનો જે વિવાદ હતો તે થયો હતો.
હમ હમ
ત્યારબાદ તેમનું નામ કાપવામાં આવ્યું અને ત્યારબાદ શોભના બારૈયા ને ટિકિટ જે છે તે આપવામાં આવી.
હમ
શોભનાબેન બારૈયા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ ધારાસભ્ય મહેન્દ્રભાઈ બારૈયાના પદ ધર્મપત્ની છે અને કોંગ્રેસમાંથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે વર્ષ પહેલા.
હમ
હવે ત્યારે કોંગ્રેસમાંથી આયાતી એટલે કે આયાતી ઉમેદવારને જ્યારે ટિકિટ આપવામાં આવી છે ત્યારે લઈને ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ જે કાર્યકર્તાઓ છે, સ્થાનિક કાર્યકર્તાઓ, તેમાં તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી છે કે એક તરફ આપે ભીખાજી ઠાકોરને હટાવ્યા છે અને બીજી બાજુ આયાતી ઉમેદવાર ને મૂક્યા છે.
હમ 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 હમ
ત્યારે અમારે કોઈ પણ સંજોગોમાં આયાતી ઉમેદવાર ન જો કોઈ પણ સ્થાનિક કાર્યકર્તાને પણ જો ટિકિટ આપવામાં આવશે તો અમને કોઈ વાંધો નથી, પરંતુ આયાતી ઉમેદવાર અમને ન જોઈએ.
હમ
ત્યારે શોભનાબેન બારૈયા જે છે તેમની હવે સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ જે થઈ છે, કેમ કે જ્યારે તેમનું નામ સાંસદ તરીકે ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે જ તેઓ જે શિક્ષિકા સરકારી શિક્ષિકા તરીકે નોકરી બજાવતા હતા, ફરજ બજાવતા હતા, ત્યાંથી તેમને રાજીનામું જે છે તે શૈક્ષણિક સંઘને આપ્યું હતું ને શૈક્ષણિક સંઘે તેમનું રાજીનામું સ્વીકારી પણ લીધું છે.
હમ હમ
ત્યારે હવે જો શોભનાબેન બારૈયાને ટિકિટ ન આપવામાં આવે અને ત્યારબાદ બીજા કોઈ ઉમેદવારને જો ટિકિટ આપવામાં આવે તો શોભનાબેન બારૈયાની હાલત સુડી વચ્ચે સોપારી જેવી થાય છે કે એક બધા સરકારી નોકરી તરફમાંથી તેઓ હાથ ગુમાવી ચૂક્યા છે અને જો સાંસદની પણ ટિકિટ ન મળે તો ત્યાંથી પણ તેમને ખોટ ખાવાનો વારો આવી પડે છે તેવો પરિસ્થિતિ છે.
હમ હમ હમ
ત્યારે ચોક્કસથી આ રીતનું જ્યારે વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે તેમના દ્વારા પણ બે દિવસ પહેલા આદિવાસી સમુદાય સાથે તેમની બેઠક કરવામાં આવી હતી કે જો તેમનું નામ પણ જો કાપવામાં આવશે કે નામ પાછું ખેંચવામાં આવશે તો આદિવાસી સમાજ પણ જે રીતે અત્યારે ઠાકોર સમાજ દ્વારા વિરોધ પ્રદર્શનો કરવામાં આવી રહ્યા છે તે રીતે આદિવાસી સમાજ દ્વારા પણ વિરોધ પ્રદર્શનો કરવામાં આવી શકે તેમ છે.
હમ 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 ચોક્કસ. છેલ્લો સવાલ કરું તમને, તો જે આખો આ ત્રીસ વર્ષના ઇતિહાસમાં ભાજપનું શાસન ગુજરાતમાં ત્રીસ વર્ષથી છે, નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી બન્યા બે હજાર એકમાં, ત્યારથી લઈને બે હજાર બાવીસની જે ચૂંટણીઓ થઈ વિધાનસભાની, અનેક ચૂંટણીઓ જોઈ ગુજરાતે, ભાજપના નેતાઓ કાર્યકરોએ પણ જોઈ, પરંતુ આવો વિવાદ, આવો વિરોધ ઉમેદવારોને લઈને ક્યારે જોવા મળ્યો નથી. પરંતુ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જે પ્રકારે વિરોધ આવી થયો થઈ રહ્યો છે, અને જે વિરોધ થઈ રહ્યો છે એની પાછળનું મૂળ કારણ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા આયાતી ઉમેદવારો, આયાતી નેતાઓ છે, તેમને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે અને કોંગ્રેસ ભાજપના જે પાયાના કાર્યકરો અને નેતાઓ છે તેમને હાંસિયામાં ધકેલી દીધા છે.
ફોન કટ થઈ.
તો હાંસિયામાં ધકેલાયેલા કેટલાક નેતાઓ દ્વારા પડદા પાછળ રહીને આ આખો વિરોધ અને વિવાદને ઊભો કરવામાં આવ્યો હોય એવું પણ ક્યાંક અહેવાલ જે હાઈકમાન્ડને મોકલવામાં આવે છે ગુજરાત પ્રદેશ દ્વારા, તેમાં ક્યાંક એવો અહેવાલમાં પણ ઉલ્લેખ થયો છે. તો શું આ મામલામાં ભાજપ હાઈકમાન્ડ કડક હાથે કાર્યવાહી કરશે? જે લોકો હાંસિયામાં ધકેલાના નેતાઓ ભાજપના છે એમણે આ જે કૃત્ય કર્યું છે એના માટે શિસ્તના કાર્યવાહી, અશિસ્તની કાર્યવાહી થશે અત્યારે કે પછી લોકસભા ચૂંટણી પછી થશે?
ફોન કટ થઈ ગયો, પતી ગયો.